મીડિયામાં વિડીયો વાયરલ કરી સમાજમાં બદનામ કરવાની ધમકી આપી છ લાખ રૂપિયાની માત પર રકમ માંગી ત્રણ લાખ રૂપિયા આપ્યા હોવા છતાં બાકીના ત્રણ લાખ માટે માંગણી કરી ચાલીસ જેટલા સીસીટીવી ફૂટેજ વાપરેલા વાહનો તેમજ સોશિયલ મીડિયામાં વિવિધ એકાઉન્ટની સ્ક્રુટિનિંગ કરી ગેંગના ઈસમોના મોબાઈલ નંબરો ટ્રેસ કરવા ટેકનિકલ સર્વેન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સ મદદથી નવ આરોપીને ઝડપી પાડ્યા

અને એની અંદર એક મહિલાનો ફોટોગ્રાફ હોય છે અને સામે એકબીજાના મોબાઈલ નંબર જે છે એની આપલે થઈ અને જે સિનિયર સિટીઝન ને ટ્રેપમાં લેવા માટે એ જે મહિલા છે એ કપડવંજ ખાતે આવે છે અને ત્યારબાદ ગાડીમાં બંને બેઠા હોય છે એ દરમિયાન ઓલરેડી જે કાવતરું થયેલું હતું અને એ લોકો એ જે ગેંગના જ બીજા માણસો જે છે એ બીજી ગાડી લઈ આવી અને બંનેને જોડે બેઠા છે એ પ્રકારનો વિડીયો ઉતારી અને તમે અમારા ઘરની આ મહિલાને કેમ હેરાન કરો છો અને એ પ્રકારે પેલા વ્યક્તિને ખૂબ જ ભયમાં લાવી અને એમની પાસેથી ખંડણી માગે છે છ લાખ રૂપિયા માગવામાં આવે છે એમાંથી ત્રણ લાખ રૂપિયા એમની પાસેથી મેળવી લે છે ત્રણ લાખ રૂપિયાનો બીજો વાયદો કરે છે અને જે સોશિયલ મીડિયા ઉપર પ્રોફાઇલ બનાવેલી હતી એ પણ ખોટી પ્રોફાઇલ બનાવી અને આ સમગ્ર ઘટનાને એ લોકોએ અંજામ આપેલો જે સિનિયર સિટીઝન છે એમને બહાદુરી દાખવી અને પોલીસનો સંપર્ક કરેલો પોલીસે ખંડણી અપહરણ ગુનાહિત કાવતરું મારવાની ધમકી અને આઈટી એક્ટ આ મુજબનો ગંભીર ગુનો દાખલ કરી અને અમારા કપડવન ટાઉન પીઆઈ દેવડા અને એમની સક્રિય ટીમ આ બધાએ આ ગેંગની અંદર સંકળાયેલા ટોટલ નવ આરોપીઓની ધરપકડ કરી અને મોટાભાગનો મુદ્દામાલ રિકવર કર્યો છે પોલીસને ખૂબ સારી સફળતા મળી છે અને ખાસ આ બાબતમાં એ અગત્યનો છે કે આ લોકોએ અન્ય જગ્યાઓએ પણ આ પ્રકારની ઘટનાઓને અંજામ આપેલ છે અને હાલમાં પણ એ લોકોના પ્લાનિંગ એવા હતા કે આ પ્રકારના સોફ્ટ ટાર્ગેટ હોય એને આ મુજબ સોશિયલ મીડિયા ઉપર ટાર્ગેટ કરી અને બીજા લોકોને પણ આ રીતના હની ટ્રેપમાં ફસાવી અને એમની પાસેથી મસ મોટા પૈસાના તોડ કરવા અને એ પ્રકારની બીજી ઘટનાઓને અંજામ આપે એ પહેલા જ કપડવન ટાઉન પોલીસની સતર્કતાને લીધે આ નવે નવ આરોપી હાલ પોલીસ કસ્ટડીમાં છે જો આરોપીઓની વાત કરું તો દીપેશ કુમાર ધોળુ એ દેહગામના છે ખુશબુ ઉર્ફે ખુશી ચૌહાણ એ સાકરોડિયા હિંમતનગરના આલુસિંહ ભરતસિંહ મકવાણા વડોલ સાબરકાંઠા વિજયસિંહ હરિસિંહ વાઘેલા મોતીપુરા હિંમતનગર સાબરકાંઠા અશ્વિનસિંહ વિનોદસિંહ ચૌહાણ વડોલ ઇડર સાબરકાંઠા પંકજગીરી શિવગીરી ગોસ્વામી હડિયોલ હિંમતનગર સાબરકાંઠા દક્ષાબેન ઉર્ફે ટીનાબેન જગદીશ ગોસ્વામી હડિયોલ હિંમતનગર સાબરકાંઠા જય હસમુખભાઈ પટેલ ઉમા પાર્ક સોસાયટી તાલુકો જિલ્લો ખેડા આ તમામ આરોપીને પકડી અને એમની પાસેથી જે ફોર વ્હીલ રોકડ મુદ્દામાલ એક્ટિવા મોબાઈલ આવા ઘણો બધો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે હાલ એમનું ટેકનિકલ એનાલિસિસ પણ થઈ રહ્યું છે અને એફએસએલ ની મદદ લઈ આમાં આગળ કાર્યવાહી કરવામાં આવશે અન્ય મુદ્દામાં માલ જે રિકવર કરવાનો બાકી છે એ તમામ આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરી એમના રિમાન્ડ મેળવી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે હા કારણ કે એમને જે બીજો વાયદો કર્યો હતો એટલે એ બાબતના જે આ વિક્ટીમ છે એ એમને પૈસા આપવા માટે જ્યારે ગયેલા ત્યારે લોકો ગાડી લઈને આવેલા પરંતુ જ્યારે પોલીસે નજીક જઈને પકડવાનો ટ્રાય કર્યો ત્યારે લોકો ભાગી જવાની કોશિશ કરેલી

આ આરોપીઓ જે છે નવ એમાંથી આજે દિપેશ પટેલ છે એ મુખ્ય આરોપી છે એની વિરુદ્ધમાં ચારેક જેટલા ગુના નોંધાયેલા છે અને અન્ય જે આરોપીઓ છે એ પૈકીના બીજા ચારેક આરોપી એવા છે કે જેની વિરુદ્ધમાં અન્ય બીજા ગુનાઓ પણ નોંધાયેલા છે પરંતુ આની અંદર જે મુખ્ય સૂત્રધાર છે એ દિપેશ છે અને જે અન્ય આરોપીઓ છે એમનો પણ ગુનાહિત ઇતિહાસ છે પણ દિપેશની વિરુદ્ધમાં ગંભીર ગુનાઓ છે અન્ય આરોપીઓની વિરુદ્ધમાં સામાન્ય ગુનાઓ છે